નહીં કોઈ જગમાં લાખો ધરાવે લાગણી, એ હૈયે ગણેરો એક તારી જબર મમતા જોગણી. અખંડ ધારા એક સરખી વ્રેહી બની વરસાવતી, માના હૃદયની મધુર મમતા એના સમીએ કે નહીં. એ ઉદર હતા જે દી અમે તે દી કષ્ટ ઝાઝા કાપ્યા, એ ભૂખે રહીને ભામિની પેટે જે અમને પકાવ્યા. સંકટ ઉઠાવી સર્વદા કરતી રખોપા કામિની, માના હૃદયની મધુર મમતા એના સમીએ કે નહીં. એ પ્રસવ ટાણે અતિ પીડા ઘણા દુઃખના ઘા ખમ્યા, એવી ધન જનેતા ધીર તારી જીન વખત સંકટ વેઠિયા. આ જન્મદાતા તું જનેતા ખમ્યા પાતર તું ખરી, માના હૃદયની મધુર મમતા એના સમીએ કે નહીં. એ બાળપણ બહુ દુઃખ વેઠી જતન તે જનની કર્યા, એ સિંચન કર્યા સંસ્કારના ઉમંગથી ઉછેરિયા. અર્પણ કરતી આયખો ભોળા હૃદયના ભાવથી, માના હૃદયની મધુર મમતા એના સમીએ કે નહીં. એ જુવાન વૃદ્ધ કે હોય જબરો હોય મહીપતિ મોટો ભલે, એ જુવાન વૃદ્ધ કે હોય જબરો હોય મહીપતિ મોટો ભલે, એ સૂરો ભગત કે સંત સૌ ખેલ્યા હતા માને ખોળે. મમતાએ માની સૌએ માણી અખંડ કરુણા એ હની, માના હૃદયની મધુર મમતા એના સમીએ કે નહીં. એ મૂરખ બાળક હોય મૂંગો અને સરખી નજરથી સારતી, એ ગાંડો ભલે ને હોય ગુણવંત સઘળાને સંભાળતી.
અનંત ભૂલો થાય એની માફ કરતી માવડી. માના હૃદયની મધુર મમતા એના સમીએ કે નહીં. પ્રાણી પશુ કે ભલે પંખી, પણ માનું હૃદય ભેદી નથી. એ સમજણ બધામાં એક સરખી, ગહન છે માની ગતિ. માલ અક્ષરમાં પઢંતે મળે સુખ ઘણેરી શાંતિ. માના હૃદયની મધુર મમતા એના સમીએ કે નહીં. એ માય અક્ષરની મહાનતા જ રે, માય અક્ષરની મહાનતા અને જેની જગત બધી જસ ગાય, પણ નર નર સુરાજાની પૂજા એ ઈ તો મા પેટળની માય. રામકૃષ્ણ સમરાજવી એ દાતા ભક્તને દેવ, ભગીરથ ભરથરી અને એ ભરથરી એ ઈ પાક્યા માને પેટ. જનની સમી નહીં જડે આવી જોડી જગની માય, પણ માલ માલ વિચારી માનજે, એ આવું માથી મોટો નહીં કાંઈ. બોલ સદગુરુદેવ કી.